તમે ક્યારેય કોઈ એવો ક્રિમિનલ જોયો છે જે પોલીસને સામે પણ હસતો હોય અને બેંકોમાંથી કરોડો રૂપિયા ઉપાડી જાય છતાં પણ લોકો તેને હીરો માનતા હોય? અને આજે આપણે એવા એક ક્રિમિનલની વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ છે સ્માઇલિંગ હેકર તરીકે પણ તેને ઓળખવામાં આવે છે અને તેનું સાચું નામ જે કે હમઝા બેંદેલેજ છે. હમઝા બેંદેલેજનો જન્મ ઓગણીસો ને અઠ્યાસીમાં અલ્જેરિયામાં થયો હતો અને તે નાનપણથી જ કમ્પ્યુટરની અંદર જીનિયસ હતો અને તે કોલેજમાં જ ઇન્ટરનેટ હેકિંગ શીખી લીધું હતું અને તે બહુ જ નાની ઉંમરમાં એક સોફ્ટવેર લોન્ચ કરી નાખે છે, તેનું નામ હતું સ્પાય મેલવેજ. અને આ સોફ્ટવેરથી તેણે આશરે બસો ને સત્તરથી પણ વધારે બેંકોને હેક કરી હતી અને તેમાંથી કરોડો ડોલરોની હેક કરી અને લઈ લે છે. અને પછી આ બધા જ પૈસા, અમુક રિપોર્ટ એવું કહે છે કે આ બધા જ પૈસા તેને પોતાના ખર્ચા માટે વાપર્યા હતા અને તેને ફિલિસ્ટન અને આફ્રિકાના ગરીબ લોકોમાં આ બધા જ પૈસાનું દાન કરી નાખ્યું હતું. અને બે હજાર તેરમાં થાઈલેન્ડના એરપોર્ટ પર આની ધરપકડ થાય છે અને જ્યારે પોલીસ પકડીને તેને લઈ જતી હોય છે ત્યારે તેના મોઢા પર સ્માઇલ હોય છે, ત્યારથી તેનું નામ સ્માઇલિંગ હેકર પણ આપવામાં આવે છે. અને આ ફોટો ઇન્ટરનેટ પર બહુ જ વાયરલ થાય છે, તમે પણ આ ફોટોને જોયો જ હશે, જે તેને પોલીસ પકડીને લઈ જઈ રહી છે છતાં પણ તે તેના મોઢા પર સ્માઇલ હોય છે. અને બે હજાર સોળની અંદર ફાઇનલ ડિસિઝન આવી જાય છે અને અમેરિકાની સરકારે તેને પંદર વર્ષની સજા ફટકારે છે. અને આજે પણ લોકો તેને ઇન્ટરનેટ પર hero, legend, modern of hood internet તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. પણ સવાલ એ છે કે આ હકીકતમાં ક્રિમિનલ હતો કે પછી ગરીબોનો મસીહા હતો, તે તમે કમેન્ટની અંદર જરૂરથી જણાવતા જજો. અને આવા ને આવા વીડિયો માટે વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.